લોકસભાની ચૂંટણીને લઈને દેશભરમાં ઘમાસાણ થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક નેતાઓને ટિકિટ મળી છે, અનેકના પત્તા કપાયા છે, પરંતુ હવે જી હા દોસ્તો, પ્રિયંકા ગાંધી વાડ્રા જે ગુજરાતના એક વિસ્તારમાંથી ચૂંટણી લડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આજે અમરીશ ડેરે કોંગ્રેસ સાથે છેડો ફેડ્યો છે, અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ સાથે છેડો ફેડ્યો છે. રાહુલ ગાંધીની ને એક તરફ ભારત જોડો યાત્રા ચાલી રહી છે તો બીજી તરફ ભાજપ દ્વારા કોંગ્રેસ તોડો યાત્રા ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે ક્યાં નેતા રાજીનામું આપશે તે જોવું રહ્યું. પરંતુ આ ખબરોની વચ્ચે પ્રિયંકા ગાંધી વાડ્રા છે તે ગુજરાતમાંથી ચૂંટણી લડી શકે છે તેવું જાણવા મળ્યું છે અને આ દાવો છે તે અન્ય કોઈએ નહીં પરંતુ દીવ દમણના કોંગ્રેસના નેતા કેતનભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, પહેલાં એ જાણી લઈએ કે કેતન પટેલ કોણ છે. કેતન પટેલ દીવ દમણના પૂર્વ સાંસદ ડાયાભાઈ પટેલના પુત્ર છે, કોંગ્રેસના નેતા છે. કેતન પટેલ ગત લોકસભાની ચૂંટણી દીવ અને daman બેઠક પરથી લડ્યા હતા અને બીજેપીના લાલુ પટેલ સામે તે 9000 વોટોથી હાર્યા હતા. પરંતુ આ કેતન પટેલનું કહેવું છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા છે તે લોકસભાની daman દીવની બેઠક ઉપરથી ચૂંટણીમાં ઝંપલાવી શકે છે. તેના માટે હાઈકમાન્ડમાંથી જાણકારી માંગવામાં આવી હતી. કેતન પટેલનું કહેવું છે કે તેને જાણકારી છે તે એકત્રિત કરી રહ્યા છે હાઈકમાન્ડ દ્વારા અને તેના કારણે જ તેમને લાગી રહ્યું છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા છે તે daman દીવની બેઠક ઉપરથી લડી શકે છે. આના ફાયદા તેમણે ગણાવ્યા છે કે અગર જો આ સીટ ઉપરથી, આ બેઠક ઉપરથી ટિકિટ લડે તો પ્રિયંકા ગાંધી વાડ્રા છે daman diu બેઠક ઉપરથી ચૂંટણી લડે તો ગીર સોમનાથ, જુનાગઢ સુધી તેની અસર જોવા મળે તેમ છે. આ સિવાય daman નજીકના જે વલસાડ અને અન્ય જિલ્લાઓ છે, મતલબ કે કુલ 4થી 5 સીટો પર કોંગ્રેસને ફાયદો થઈ શકે તેમ છે તેવું કેતન પટેલનું કહેવું છે. કેતન પટેલનું એ પણ કહેવું છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા છે તે ચૂંટણી લડે તો તે અહીંયાથી જીતી પણ શકે તેમ છે. તો એક ખબર છે તે સામે આવી છે. કેતન પટેલે આવું કહ્યું છે. કેતન પટેલનો આવો દાવો છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા છે તે દીવ દમણથી આ ચૂંટણી છે તે કોંગ્રેસમાંથી લડી શકે છે. આજે અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે. આવતીકાલે તે ભાજપમાં વિધિવત રીતે જોડાય તેવું દેખાઈ રહ્યું છે. એવું પણ જાણવા મળ્યું છે કે અમરીશ ડેરને હીરા સોલંકીને ભાવનગર લોકસભાની બેઠક ઉપરથી ચૂંટણી લડી શકે છે અને રાજુલા બેઠક જે ખાલી થાય છે ત્યાં અમરીશ ડેરને ધારાસભ્યની ચૂંટણી લડાવી શકે છે બીજેપી. આવું પણ વાતો સંભળાઈ રહી છે, વાતો વહેતી થઈ છે. બીજી તરફ પવનસિંહ છે જે બિહારના અને ભોજપુરી ગાયક કલાકાર એક્ટર, આ પવનસિંહને બીજેપીએ ટિકિટની જાહેરાત કરી હતી, પરંતુ પવનસિંહે ટિકિટ પરત કરી છે. જાણવા મળ્યું છે કે વિવાદ વધ્યો હતો જેના કારણે પવનસિંહને ટિકિટ છે તે પરત કરવી પડી છે. તો દોસ્તો, આજની આ ખબરો છે ચૂંટણીને લક્ષી આ તમામ માહોલ છે તે હવે ગુજરાત અને દેશમાં બની રહ્યો છે અને દેશમાં અત્યારથી જ જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. દોસ્તો, તમામ ઇલેક્શન 2024ની તમામ ખબરો જોવા જાણવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.